ભુજની ભાગોળે આવેલા માધાપરને આડે હાથ લેતી આ ભુજની ગટરની વ્યવસ્થા સમસ્યારૂપ બની છે, ત્યારે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માધાપરથી ભુજ તરફથી જતા મુખ્ય માર્ગ ગાંધી સર્કલ પાસેથી છેક રાણી લક્ષ્મીબાઈના પૂતળા સુધી એક તો ખૂબ જ રોડમાં ખાડા પડ્યા છે, એવા છેલ્લા બે વર્ષથી વધુ સમયથી પણ ભુજ શહેરની ગટરનું જોડાણ માધાપરને આડે હાથ લીધેલ હોય એમ રોડ પર ગટરના પાણી ભરેલા ખાબોચિયા દેખાઈ આવે છે. ખૂબ જ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, રોગચાળો ફેલાઈ શકે છે. લોકો પગપાળા ચાલી પણ શકતા નથી. ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે રોડ પર. બીજી બાજુ ડબલ પટ્ટી રોડ હોવા છતાં પણ સિંગલ પટ્ટી રોડ માંડ માંડ ઉપયોગમાં આવે છે. એવામાં ઘણા પૂરપાટ ઝડપે વાહનો ચાલી રહ્યા છે, અકસ્માત સર્જાય એવું લાગી રહ્યું છે. વળી રોડની આસપાસ વાવેલા વૃક્ષોની સુરક્ષાની ઝાડ પણ તૂટેલી હાલતમાં જોવા મળે છે. આખલાઓ અને અબોલા પશુઓ રોડ ઉપર દોડતા દેખાય છે. અહીં રોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર પણ કરતા નજરે પડે છે અને હિન્દુ દેવી દેવાનું મંદિર પણ આવેલું છે. ગંદકી મંદિરનો ગરિમા ઘટાડશે એવું પણ લાગી રહ્યું છે, કારણ કે કાદવ કીચડ અને કચરાના ઢગલાથી માધાપરની આર્થિક સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે, પણ સ્વચ્છતાને નેવે મૂકી દીધી છે. કોઈ પંચાયત સેવા હોય તેવું પણ લાગતું નથી. જિલ્લા પંચાયત ઠપ્પ થઈ ગઈ છે, નગરપાલિકાની સુવિધાઓ ઠપ્પ થઈ ગઈ છે. સહનશીલતાની ચરમસીમા પર જનતા કેટલો સમય રહેશે? આ સમસ્યાનો ઉકેલ હવે આવવો જોઈએ તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે.
જોઈ શકો છો, આ માધાપર ગાંધી સર્કલથી કરીને રાણી લક્ષ્મીબાઈનો જે પૂતળું છે એ ભુજ તરફ જે રસ્તો જાય છે એનામાં ગટરના પાણી જે ભુજથી આવે છે. ભુજની ગટરની જે જોડાણ વ્યવસ્થા છે એ માધાપરને લાગુ પડાવવામાં આવી છે અને કેટલા સમયથી આ સમસ્યાથી માધાપર પીડાઈ રહ્યું છે. લગભગ આને દોઢ બે બે વર્ષ થયા હશે. બે વર્ષથી આ જ રીતે અહીંયા કને ગટર છલકાતી રહે છે અને એવામાં ઊંડા ઊંડા ખાડા પડેલા છે, એટલે એમાં ગટરના ગંદા પાણી ભરાઈ રહે છે, એટલે મચ્છરોનો ઉપદ્રવ થાય છે અને અહીં ખૂબ જ દુર્ગંધ આવે છે. અહીંથી લોકો પસાર થતાં પણ ખૂબ જ પરેશાન થઈ જાય છે અને તેમજ અકસ્માતનો પણ પૂરેપૂરો ભય રહેલો છે, કારણ કે એક સાઈડથી નીકળવા માટે જાય ને બીજી બાજુ આ ગટરનો ખાડો પડ્યો હોય તો અકસ્માત ઓવરટેક કરવા જાય તો થઈ જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે, કારણ કે આ યુગ ફાસ્ટ છે, દરેકને ફાસ્ટ જવું છે, પરંતુ આ મંદ ગતિને જે વિકાસ કામો હાલી રહ્યા છે એને હવે વધારે પડતો વિકાસ મળે એવી યોજના કંઈક ભુજ નગરપાલિકાની આ ગટર વ્યવસ્થા છે તો નગરપાલિકાની પણ જવાબદારી આવે છે અને એને જાણ કરવાની માધાપર બે પંચાયતો છે એની પણ જવાબદારીમાં આવે છે. સાથોસાથ તાલુકા વિકાસ અધિકારી છે ગામના અને આગેવાનો છે એને પણ આ અંગે વિચારવાની જરૂર છે. જય હિન્દ, વંદે માતરમ. હું નીતિન પંડ્યા, માધાપર, ભુજ, કચ્છ.